ઘોઘા મેમણ જમાત દ્વારા હિન્દુ મુસ્લિમ એકતા સમારોહ યોજાયો.
يخرج منهما اللؤلؤ والمرجان.
તો સૌથી પહેલું કામ કે કોમી એકતા અને ભાઈચારો. એમણે ઉપદેશ આપ્યો કે હંમેશા કે જેવી રીતે આપણને મનુષ્યને અને ઇન્સાનને જીવવા માટે પાણી અને હવાની જરૂર પડે છે. આપણે બધા સમજીએ છીએ ને, આપણને બધાને ખબર છે કે જો ઇન્સાનને અગર પાણી ન મળે તો તે જીવી ન શકે. આપણું પેટ અગર ભરેલું હોય, આપણે ભોજન કરી લઈએ, પણ ભોજન કર્યા પછી આપણને પાણીની તરસ લાગે. સુરતમાં રહે છે પણ તેમનો દિલ સદાય ઘોઘા માટે અને ઘોઘાના લોકો માટે ધડકતું રહે છે. એટલે કે ક્યારે પણ ઘોઘાવાસીઓ પર કોઈ તકલીફ કોકને પડે અને એ વાત સાજિદભાઈ સુધી પહોંચે તો એને મહત્વ આપીએ અને એનાથી જો છે આપણે મોહબ્બત કરીએ અને બની શકે એટલું એને આગળ લઈ જવાની આપણે કોશિશ કરીએ. મને આજે પણ યાદ છે કે જ્યારે સન બે હજારની સાલમાં જ્યારે મને સ્કૂલની અંદર બેસાડવામાં આવ્યો, મારો દાખલો કઢાવવામાં આવ્યો સ્કૂલની અંદર, ત્યારે હું પહેલા ધોરણની અંદર ભણવા ગયો તો ત્યારે મારા શિક્ષકે મને જે સૌથી પહેલી વાત જે શીખવી હતી તે કોઈ ધોરણ વિશે નહીં કે કોઈ ધર્મ વિશે નહીં, દેશ પ્રેમ પણ ઇન્સાનની જરૂર છે અને ભાઈચારો પણ જરૂરી છે. એ બે સિવાય આપણે જો છે ઇન્સાન આપણે આ દેશની અંદર જન્મ પ્રયત્નો કરીશ. પણ આજે તમે પણ જાણો છો કે આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણે સંપૂર્ણ રીતે આઝાદ નથી થયા. હું એટલા માટે કહું છું કે આજે પણ આપણે નફરતોથી આઝાદ નથી થયા, આજે પણ આપણે ભ્રષ્ટાચારથી આઝાદ નથી થયા. દાદા બાપુ કાદરી જે સાવરકુંડલાવાળા, જેમણે હમણાં ચાર દિવસ પહેલા દુનિયાથી વિદાય લીધી, એમનું અને અમરેલીના એક પીર છે, એક સુફી સંત જે સૈયદ ઇન્સાનની માટે જેવી રીતે હવા અને પાણીની જરૂર છે ઇન્સાનને જીવવા માટે, એવી જ રીતે ઇન્સાનને માટે જો છે દેશ પ્રેમ અને ભાઈચારો એ બે વસ્તુ ઇન્સાનની નજર કરીને જોઈ નથી શકતું. યાની કોઈ આપણા દેશની ઉપર કોઈ ખરાબ નજર બી ના કરી.
આપણે મને તો જાણ નથી, પણ મને સાંભળવામાં આવ્યું છે કે આ બંને મિત્રો બચપનથી સાથે છે અને ખરેખર મિત્રતાની મિસાલ પૂરી પાડે છે.
સાથ અને સહકાર ધંધામાં અમને પણ મળ્યો છે અને અમારાથી થતું યોગદાન અમે સાથે આમાં કાંઈ બીજું હોય નહીં. અને મારો નજીક આવવાનો મોકો મળ્યો છે, તો આ જમીન સારી રીતે તમે ઉપયોગ કરો. જમાતના આગેવાનો, મુરબ્બીઓ, વડીલો અને છોકરા, મેં ભાઈને કીધું હતું, રજાકભાઈને એમના છોકરાને કીધું, ભાઈ આવું કંઈ જરૂર ઈચ્છા હતી તો આ કાર્ય કીધું આવીએ તો મળીએ, મને બરાબર છે. કીધું ખાસ તો મેં આ જમીન રાખીને ઘોઘાભાઈ પાસે, એટલે તરત જ બે પાંચ દિવસે જ રજાકભાઈ મારી પાસે આવેલા. મને કે યાર આ મેં એને બોલવા જ નથી દીધા, પછી આટલું જ બોલવા દીધા કે રજાકભાઈ આના માલિક ઘોઘાભાઈ છે, હતા અને રહ્યા. આજે હું આવ્યો તો આમાં તમે નક્કી કરો કે એમાં તમને લાભ થશે. એ જ દિવસે મેં નક્કી કરી નાખ્યું હતું કે આ જમીન આ લોકોને મારે આપી દેવાની છે. અને ત્યારથી જ એટલે જ કઈ રકઝક નથી થઈ, બોલ્યા નથી ને કામ પતાવી દીધું. કે અમે રજાકભાઈ બધા સાથે જ અભ્યાસ કરતા.